તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? કેમ કે આપણો વ્લોગ જોતા બધા મજામાં છે. તો આજે આપણે આવી ગયા છીએ સુરત. આપણા રાવતાભાઈ અને આપણા લક્ષ્મણભાઈ અને નારાયણભાઈ દેસાઈ. સુરતમાં મજા આવે છે આપણને. કાલે સાંજના ચાર વાગે આપણે નીકળ્યા હતા, સવારમાં સાડા પાંચે પહોંચી આવ્યા છીએ.
આપણને તો મજા જ આવે ને, આપણે ક્યાં કમાનો ધંધો કરવો.
કઈ કહેવા માંગશો ભાઈઓ તમે? કાંક તો કયો યાર.
તો ગાઈસ, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરો અમારા કેતન ભાઈને.
હા હા
કેતન નહીં એલા, ચેતન.
હા ભાઈએ કાલે થોડુંક બસમાં ટિકિટ બિકિટમાં માથાકૂટ કરાવી હતી, પણ તોય પહોંચી આવ્યા માતાજીની દયાથી. તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહો તમે, આગળ તમને સુરતની સારી સારી જગ્યા બતાવીશ. તો ભાઈ આપણને આજે સુરતની ફેમસમાં ફેમસ વસ્તુ ઢોસો, ખમણ, પાત્રા ને ખવડાવવા લઈ આવ્યા છે. આપણે ટેસ્ટ કરી કેવી વસ્તુ છે. અને હું કે ભાઈબંધ બોલો.
લોચો, આ પાતળા વ્હાઈટ ખમણ, પાદોડી,
અને આ હા બરાબર ફેમસ નામે હારા હારા હે, ખાવામાં કેવું લાગે એ જોઈએ. તો અમારા બ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાયા રહો, તમને નવી નવી વસ્તુ સુરતની બતાવીશ.
આ ખમણી.
તો ગાઈસ આપણે બધા નાસ્તો કરીને ફ્રી થઈ ગયા. એ નાસ્તો કરીને બહુ મજા આવી. સુરતનું ફેમસ ફેમસ જે નાસ્તો હતો એ કર્યો. સુરતમાં ગરમી બહુ હોય, ભયંકર ગરમી હોય. તમે આવો ને તો એસી ની વ્યવસ્થા કરી રાખજો. સુરતની ટ્રાફિક એ ખતરનાક હે. બાકી તમે ફરવા આવો તો મોજ પડી જાય.
સિગરેટ પીવી? તો ગાઈસ, સિગરેટ પીવી.
તો અમારા રાવતા ભાઈને કપડાની ખરીદી કરવાની હતી, બજારમાં નીકળી ગયા છે. દસક જોડી તો લઈ લેવાની. કેટલી જોડી લેવાની તારે? પંદર. અહીંયા નહીં તો મુંબઈ થી લેવાની.
દસ અહીંયાથી, પાંચ સુરતમાંથી દસ,
સુરત માંથી કેટલી લેવાની? સુરત માંથી દસ જોડી ભાઈ લેશે ને મુંબઈ સ્પેશિયલ પાંચ જોડી લેવા. કાલ નીકળવાના મુંબઈ
પટેલ પટેલ
પટેલ માંથી. સુરત બજારમાં હોમ આવે મજા. આ તો ભાઈ અંદર અંદર લોકલ એરિયો હે, હોલસેલ વાળાનું.
હા, ક્યાં બજાર હોલસેલ વાળા.
હવે આપણે નીકળીએ બજારની અંદર.
કઈ બાજુ
કઈ બાજુ જવાનું? એટલે આમ જાવ ને અહીંયા ટ્રાફિક થોડીક પ્રોબ્લેમ ઘણી છે, બાકી તો મોજ જ પડે છે. સાઈડમાં લઈ એકાદો ઠોકી દેશે ને તો વીમો હે હોન્ડા અમારો તો હે બજાર. તો આવો તમે ફરો સુરત, સુરતમાં ફર્યા જેવું હે. હા, પોલીસ વાળાથી બી આવવાનું જ ન હોય.
તો અમારા રાવતા ભાઈ ને હેલ પીવાનું મન થઈ ગયું. હે તો વસ્તુ લોકલ જ, તો એ ભાઈને પીવાનું મન થઈ ગયું એટલે પી નાખી રહ્યા. એટલે આ ખુલતું નહીં મારા. દેખો, ખુલતું નહીં.
उसने मेरे को दाखिल किया
તો આપણા રાવતા ભાઈએ ચાર પાંચ જોડી લઈ લીધી છે કપડાની.
और तो अटक गया, साइड में रहा, ये हाथ भी काम करना बंद हो गया।
સુરતની અંદર મોટા મોટી દુકાન હે કલર ફેશન, તે આવી ગયા છે આપણા ભાઈ.
मैंने उसको बोला कि ये तकलीफ है कि तू सो जा पहले यहाँ।
ચાર પાંચ જોડી નક્કી કરી લીધી છે.
तो यहाँ पे वो दूसरी का लगा दिया, यहाँ पे वो लगा दिया, और यहाँ पे वो वो नहीं हो पोपचे लगाते वो लगा दिया। इसी
રાવતાભાઈ, કેટલી જોડી લીધી?
उसने वो निकालने के लिए क्या क्या किया पता है? पहले तो गोली तो मैंने पहले ले ली थी सुबह ही, अंदर पीछे डालने वाली वो सब कर दिया था मैंने।
આમ તો દો
रात को आठ बजे के बाद मैं इतना हैरान हुआ हूँ, दस बजे जाके मैंने मेरे जीजा जी को फोन लगाया, सैंडी को, वो बोला मैं तो फ्री हूँ, कि मैं दस मिनट में आपको फोन करूँ।
ચાર પાંચ જોડી પસંદ કરી લીધી. પછી કદાચ સાંજના.
कोई डॉक्टर हो, तीन टेबलेट डाली।
સુરતમાં વરસાદ ચાલુ પડ્યો હોય ફૂલ. હવે ગરમી બહુ હતી એટલે વરસાદ ચાલુ થઈ ગયો હોય.